નવરાત્રિના બીજા નોરતે સગીરા પર ગેંગરેપ કરનારી સંસ્કારી નગરીના રાક્ષસોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. 5 આરોપી પૈકી 3 ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. ગરબા રમવા નીકળેલી 16 વર્ષની સગીરા તેના મિત્ર સાથે વડોદરાના ભાયલી બિલ રોડ વિસ્તારમાં બેઠી હતી, ત્યારે 3 નરાધમે તેના મિત્રને ગોંધી સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું, જ્યારે 2 આરોપી ભાગી ગયા હતા. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આરોપીઓને હાલ મેડિકલ ચેકઅપ માટે સયાજી હોસ્પિટલ લઈ જવાયા છે. એક આરોપીને સ્ટ્રેચર પર લઈ જવાયો છે. કુલ 3 આરોપીને મેડિકલ માટે સયાજી હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. તો બીજી તરફ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર અને જિલ્લા પોલીસ વડા vadodara crime branch કચેરી ખાતે પહોંચ્યા છે અને ત્યાંથી સમગ્ર માહિતી આપી રહ્યા છે. વડોદરામાં ગેંગરેપ મામલે પોલીસ કમિશનર નરસિમ્હા કુમારે જણાવ્યું કે શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઓપરેશનમાં વડોદરા ગ્રામ્ય પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ જોડાયા હતા. આરોપીઓ વિરુદ્ધ બીએનએસ અને પોસ્કો હેઠળ ગુનો નોંધાયો છે. તપાસ દરમિયાન ફિઝિકલ પુરાવા એકત્રિત કર્યા છે. વિક્ટમનો મોબાઈલ આરોપીઓ લઈ ગયા હતા અને તેના આધારે આખો ગુનો ઉકેલાયો છે. સમગ્ર રૂટ પરના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા. સાથે જ બાઇકના આધારે પણ ભેદ ઉકેલવામાં મદદ મળી હતી. આ ગુનામાં સંડોવાયેલા 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે. મુન્ના અબ્બાસ વણઝારા રહે તાંદલજા, મૂળ યુપી, મુમતાઝ ઝુબેદાર અને શાહરૂખ, આ ત્રણેય મુખ્ય આરોપીઓ છે. આરોપીઓ 19 વર્ષ પહેલા વડોદરા આવ્યા હતા, જેઓ પીઓપીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ઘટનાથી 3.5 કિલોમીટરમાં આરોપીઓ રહે છે. તેઓ ઘટના બાદ પોલીસથી બચવા માટે વડોદરામાં 48 કિલોમીટર ફર્યા હતા. પોલીસે એક બાઇક પણ રિકવર કર્યું છે. રેન્જ આઈજી સંદીપસિંહે જણાવ્યું કે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ તપાસ કરશે અને એસઆઈટીની રચના કરાશે. સાથે આરોપીના રિમાન્ડ માટે તજવીજ હાથ ધરવામાં આવશે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના એસીપીના સુપરવિઝનમાં 2 police inspector, 8 police sub inspector, 55 police કર્મચારીઓ મળી કુલ 65 જેટલા પોલીસ અધિકારી તથા કર્મચારીઓ આરોપીઓને પકડવા કામે લાગ્યા હતા. બનાવ બનેલ તે પરિસર સહિતના 45 કિલોમીટર જેટલા રૂટ પર આવતા આશરે 1100 ઉપરાંતના સીસીટીવી ફૂટેજ તપાસાયા હતા. બનાવ બનેલ તે જગ્યાના વિસ્તારમાં પણ સતત તપાસ કરાઈ હતી. આરોપીઓ લઘુમતી વસ્તી ધરાવતા તાંદલજા વિસ્તારના હોવાનું જાણવા મળ્યું છે.
3 નરાધમ સહિત તમામ 5 આરોપીને ઝડપી લેવાયા છે. ઝડપાયેલા આરોપીઓમાંથી દુષ્કર્મ આચરનારા 3 આરોપી વિદર્ભી હોવાનું સામે આવ્યું છે અને આ વિધર્મીઓ મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. તેઓ ઘણા સમયથી તાંદલજા વિસ્તારમાં રહે છે. લઘુમતી વસ્તી ધરાવતો તાંદલજા વિસ્તાર ભાયલીથી અંદાજે 3થી 3.5 કિલોમીટરના અંતરે છે. જિલ્લા પોલીસ વડા રોહન આનંદે જણાવ્યું હતું કે હાલ પોલીસ તંત્ર દ્વારા આરોપીઓને વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે. વેરીફાઈ થઈ ગયા બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આરોપીઓ પીઓપી કરવાના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાનું પણ તેમણે જણાવ્યું છે. વડોદરા તાલુકા પોલીસ મથકથી 2.5 કિલોમીટર દૂર ભાયલી બિલ રોડ વિસ્તારમાં નવરાત્રીના બીજા નોરતે એટલે કે 4 ઓક્ટોબરની રાત્રે 11:30 વાગ્યાના સુમારે સુમસામ અંધકારમય રોડ ઉપર ધોરણ 11માં અભ્યાસ કરતી 16 વર્ષની સગીરા અને તેનો 16 વર્ષનો મિત્ર બેસવા માટે ગયા હતા અને રાત્રે 12થી 1 વાગ્યાના સુમારે શરમજનક ગેંગરેપની ઘટના બની હતી. સગીરા અને તેનો મિત્ર પશ્ચિમ વિસ્તારના રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવની ફરિયાદ તાલુકા પોલીસ મથકમાં નોંધાઈ હતી. ભાયલી બિલ રોડ ઉપર જ્યાં દુષ્કર્મની ઘટના બની હતી ત્યાં નજીકમાં રોડના ડિવાઈડર ઉપર અગાઉથી 5 યુવાન દારૂની મહેફિલ માણતા હતા. આ 5 યુવાને ડિવાઈડર ઉપર બેસી વાતો કરી રહેલા સગીરા અને તેના મિત્રને જોયા હતા. 5 યુવાન પૈકી 2 યુવાનો બાઇક લઈ જતા રહ્યા હતા, જ્યારે નશામાં ચૂર 3 યુવાન સગીરા અને તેના મિત્ર પાસે પહોંચી ગયા હતા અને અભદ્ર વર્તન કર્યું હતું. આ દરમિયાન એક યુવાને સગીરાના મિત્રને પકડી રાખ્યો હતો અને બાકીના 2 યુવાનો સગીરાને નજીકમાં ખેંચી જઈ દુષ્કર્મ આચર્યું હતું. પછી આ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. બાદમાં પીડિતાએ પોતાની જાતને સંભાળીને મિત્ર સાથે જાણ કરતા પોલીસ પહોંચી ઘટના સ્થળને કોર્ડન કરી લીધું હતું. સ્થળ પરથી ઘણા બધા પુરાવા પણ મળ્યા હતા. આખા ઘટનાક્રમની વાત કરીએ તો રાત્રે 10:30 વાગે સગીરા ઘરેથી મિત્રને મળવા નીકળી. રાત્રે 11 વાગે સગીરા લક્ષ્મીપુરામાં મિત્રને મળી. રાત્રે 11:45 વાગે સગીરા અને તેનો મિત્ર અવાવરું જગ્યાએ પહોંચ્યા. રાત્રે 12 વાગે 2 બાઇક પર 5 શખ્સ આવ્યા. રાત્રે 12:30 વાગે સગીરા પર ગેંગરેપ થયો. રાત્રે 1 વાગે સગીરા મિત્ર સાથે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશને પહોંચી. રાત્રે 1:30 વાગે તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. વહેલી સવારે 4:30 વાગે જિલ્લા પોલીસ વડાને ઘટનાની જાણ થઈ. સવારે 9 વાગે પોલીસે ગુનો દાખલ કર્યો હતો. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.